આમ હું તો ઉપાડ લે ભલામણા.
આવડો મોટો નો ઉપડે ડોયલી.
ઉભો રે.
ઓ બાપા, ઓય મળી ડોયલી પણ ઘણું લાગી ગયું આમ તો.
આમ દેખાય તો ખરો.
બાપા,
સીધો કે થાય કે નહીં?
ના, નથી થતો. ઓય મળી.
આમ બતાવે.
શું થયું એને?
આ મળી એને ઘણ લાગ્યો.
એને કામનો વેતો જ નથી બીડ્યો.
પણ ડોશીમાં તમારા છોકરાએ ઘણ લગાડ્યો છે.
તું એને નહીં જીવવા દે.
ભાઈ હાલ ને હાલ ને હવે, નકર સાયથી લગાડ્યો હે.
આપણ નો દે તો કાંઈ વાંધો નહીં, રાખ તારી પાસે. મારા દીકરાએ ઘણ માંગ્યો, ઘણ નો દીધો. લાયા ડોલીન ઘીરે જવા દે, ડોલીન ઘીરે માંગ્યો ઘણ.
મારો દીકરો કાંઈ ને એટલે કામ નથી કે પગમાં લગાવી. હા તો નહીં તો કામ નહીં કરે.
ડોલી, આ ડોલી, ડોલી ક્યાં?
એ ડબલે જવા ગયો, શું કામ છે?
પણ ડોશીમાં તમારો ઘણ ઘડીક આપો ને.
પણ ચપડા લાગી ગયો તો ખાટલે પડ્યો. કણ નહીં આપું.
ટપુડા ને કા ટપુડા ક્યાં ઘણ લાગી ગયો ભલામણા?
એટલે આ ઘણ જરીક જ લાગ્યો છે, પણ આ તો ઢોંગ કરી અને એક મહિનો આમ નામ બેહવું જ છે.
ન હોય એટલે ઘણ લાગ્યો જ નથી?
કામ નથી કરવું. ના લાગ્યો, પણ જેવો તેવો જો.
હે ડોશી કે ઘણ લાગી ગયો છે ને પગમાં ફ્રેક્ચર જેવું થઈ ગયું છે.
હા, કાંઈ નથી. એ બે મા દીકરાને એમ જ છે, પણ મને કાંઈ નથી લાગ્યો.
મારા દીકરો તું નો દીકરો છો, કામ ન કરવું પડે ને એટલે.
હા, હું છે મારા દીકરા મારા માન ગામમાં આવ્યો છે.
તો હું તો ઘણ લેવા આવ્યો તો ભલામણા.
ઘણ ડોશી નહીં દે.
હે
હા, એ ડોશીમાં ઘણ નહીં દે.
તો સારું હાલ, હું બીજા ઘરે આટો મારું.
હા તે જા.
તારો જામો પડી ગયો ને.
હા, આપણે હું છે હવે જા.
હે સારું હાલ.
હા હા, તને ઓર્ગેનિક વસ્તુ છે જૂનવાણી. હા, અત્યારના છોકરા ભણેલા આ નો ખાય, પણ એ આ છોકરાને હું ખબર પડે?
શું કામ છે અત્યારમાં?
એ આમ જો, હાલ હાલ ભૂંડા, ઘણી સુખ વાતો કરી હાલ.
હે
હા,
શું સુખ દુઃખ ની વાતો કરો?
બેઠો બેસને હવે ઉભા ઉભા મંડાણો તું. હાલે હાલે ખા. તેમ અત્યારે ક્યાં ગયો તો?
આમ જો, માર ન ખાવા, મને ન મજા આવે.
એ ગાંડા ઓર્ગેનિક છે, વાયુ ગેસ કાંઈ નો થાય.
મને આખ્યું દુખે એ ભૂરિયા રેવા દે, માર ન ખાવી. આ આમ જો ભૂરિયા, અત્યારે મેં ગયો ડોલીને ઘીર્યા ભલામણા.
હા હા,
મારે ઓલો પાણો નડે ફરિયામાં ઘણે મેં કીધું કાઢ નાખું. ઘણ લેવાઈ ગયો તો ઓલી ડોસી આપ્યો નહીં ઘણ ભલામણા.
મારા દીકરાની ડોસે ઘણ નો દીધો.
તો ભલામણા ડોલી ઘરે નહોતો. આમ જો ભૂરિયા, મારા દીકરો ઓલો તિયાર નો દીકરો હે હો, ટપુડો.
કયો? હા, એમાં હું તૈયાર હોય?
ત્યાં કામે જાય હે ને, ખોટું કા ઘણ અડી ગયો હોય છે ને, કે મને ફ્રેક્ચર થઈ ગયું.
હા,
ડોલી ને કીધું, મેં જો હુતા હુતા ખાય છે તિયાર નો દીકરો.
નો હોય.
બાપ નામ બસ.
હે
અને મને શું કે ખબર છે, આપણે કઈ કામ નહીં કરવાનું, કાંઈ નહીં કે હેરાન કરી નાખો ડોલીને કે.
હા,
મેં કે તને કઈ વાંધો નથી? તા કે ના, મને કઈ વાંધો નથી.
દુલારા, તો એક પૈસા પડાવવાનો તારો હગો ઘા હે બાપના.
તારે બીજી કઈ વાત જ નથી. એમાં આપણે શું પૈસા પડાવવાના ઘા હોય? વાહ ભુરિયા વાહ.
તો આયલા ટપડા, હજી દુખે પગ?
હા, એ દુખે,
કે ભલા મને પગ દુખતો ને આમ સા બા બનાવીને મારી માન પાયો કે નહીં?
પણ આમ ઊભો જ નથી થઈ શકતો. શું કરું, પગ વળતો જ નથી. જો
પણ ભલા મને હવે મટી જાવો જોઈએ. બોલ
એ દુખી રવા દે. ઓય બાપા દુખી.
બોલે, સા નથી બનાવી શકતો.
ડોલી સેજ વધારે મૂકી દીજે, મારે હોતે પીવો છે. દુઃખ તો થોડુંક મારવું પડે.
હા, તું બંધાણીનો દીકરો છો અને તને દુઃખ મારું પડ જશે.
કોક ડાક્ટર ને બોલાય.
મને સા પાય પછી જાવ છું. ક્યાંક આના ડોક્ટર ગોતવો જોશે ને આ મને થક પૂછલે પાડશે.
પણ ભુરિયા તું આયા હું લાવ્યો ભલામણા મને?
એ ભલા માણા, આ દેશી દવા છે, વનસ્પતિ દવા.
આમાં તને ખબર પડે કઈ વનસ્પતિ દવા કહેવાય?
મને બધી પડે છે, તું ઠેલો જાય.
એમને ભૂરી અહીંયા આપણે હલવે જ નહીં જાવીને.
હલવાનો દીકરો ક્યાં થા? એ ટપુડાને થોડું હાસુ કા દુખે છે તો પછી આ ઓરવાય.
ના.
મારા દીકરી આઈને કરી છે ને મારા માથે બધું કામ મારે કરવું પડે. નક્કી છે ડોક્ટર આજ ગોતવો જ જોશે.
હાલો વૈદ આયા વૈદ, દેશી વૈદ.
ઢીસણનો દુખાવો, માથાનો દુખાવો, કમરનો દુખાવો, આખા શરીરના દુખાવા મટાડી દે ગયો ઘા.
મહારાષ્ટ્રની દેશી દવા આવી દવા.
હાડકા ભાંગી ગયા હોય, નોખા નોખા થઈ ગયા હોય તોય ભેગા કરી દે દેશી દવાથી ભાઈ.
દેશી દવા.
ઓ ભાઈ, શું કરો?
દેશી દવા છે, દેશી દવા ભાઈ.
અલા બધું મટાડી દો.
બધું પગનો દુખાવો, માથાનો દુખાવો, ઢીસણનો દુખાવો, કમરનો દુખાવો, કેડનો દુખાવો, વાળાનો દુખાવો, ગમે એ હોય એ મટાડી દેવી. મહારાષ્ટ્રમાંથી દેશી દવા કરવી છે.
તમે ભાઈ તમારા વખાણ તો બહુ ઝાઝા કરો છો, પણ જો મટશે નહીં પૈસા નહીં દો પછી નો કહેતા એ કઈ.
ભલે ભલે ભલા માણા, અમારે મહારાષ્ટ્રમાં ફેક્ટરી છે મોટી જબરી.
ફેકટરી?
હા, રામભાઈ સામતભાઈ જોગરાણા.
હા,
અમારે અહીંયા દુકાનનું નામ છે મહારાષ્ટ્રમાં.
એટલે આને ક્યાં દવા લેવી, ખોટો છે.
હા, ના ના,
હાલ હાલ.
હાલ હાલ
બરોબર બરોબર. લે મટી જશે પૈસા દઈ, નક નહીં દો પછી નો કહેતા.
એટલે પેલા તને કેતો ખરો કીને દુખે છે, ક્યાં જવાનું છે.
મારો એક માણસ છે ને, એને મૂંઢ માર લાગ્યો થોડો, તે કાયમ એના પગ ઝાલીને જ બેઠો હોય.
ઘરે છે?
હા, હાલો.
હાલ દેખાડ હાલ.
ચપડો પગ હજી નથી મટ્યો.
એ ના ડોશીમાં નથી મીઠો હજી.
તું કઈ ખોટી નો નથી ને.
તમને એકેય મા દીકરાને માર માથ વિશ્વાસ ન આવતો?
શું લે મારી મામા હવે ગપ ગપ કરે?
હા, એને પૂછતા હતા.
જો આવી ભાઈ બાપા,
હા, લે લે, કાઢ કાઢ હવે ખાયો કા. આ પગ દુખે?
આઈ
હા હા, મારા બેટે કિયા કે ઘાણ દાબેલો છે આને. ઓલો ઘણ ફુવારો લાય, ઘણ ફુવારો.
હાલો.
એક જડીબુટી દઈ દે મોઢામાં. મટી ગયો?
ના, હજી નથી મીઠું.
હે,
કાજા ભેગું ન મટે શું હાલી નહીં જાય.
મને તમે ઘડીક નિરાંતે બેહો. ભાઈ બાપા, તમે તમે કરો, દવા કરો.
મારા બેટા એને પગે ભાર્યા કરી. અલે આ મરડિયો સાસ રહ્યો ને, અને વાટી આય જા.
વાટીને પાવો જોઈશે ને આને? કઈ ફેર પડ્યો?
ના, હજી કાંઈ નથી ફેર પડ્યો.
હે,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ બાપા, ઓય મને
આને કયો ને દેખારા કરે ને.
એટલે મૂંગો રે ને.
ચાલી રાખ, ચાલી રાખ.
હા હા,
મારો મારો બોર.
હું આ વાટતો ઉભો રહ્યો, આ દવા કરો.
અહીં વાટતો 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 વાટતો.
ગાડા ગાડા ભેગા થયા લાગે.
મને એક ધીમે પણ આમ જો ઘાણી કરી હવે તો.
મારો દીકરો ટપુડો કઠણીયો નીકળ્યો હો, પણ સે ખોટો, પણ એમ નથી કેતો મટી ગયું એમ મારો દીકરો.
હવે થોડોક ફેર પડ્યો છે.
શું ફેર પડ્યો છે? અમુક નું બળે છે.
હે, એટલે વટાઈ ગયું હોય તો લાય.
ઉભા રહ્યો. હવે રાહત થઈ લાગે જો.
ના, હજી નથી મીટ્યો.
હે,
હે
ઓલો દિલ્હી નો ફુવારો લાય. અમદાવાદ ફેર પડ્યો. હે,
હજી નથી ફેર પડ્યો.
અરે જાપાન ની દવા લાઈને હવે.
એ આલ્યો આલ્યો હવે
હા, તો વધારે મીઠું બળવા, પણ હા હા, વીસી ગોળે ચડે છે,
હે,
એ ફકો મેં કરી
દોરાવાય નથી ફેર પડતો.
હાલે, હવે એક દવા બાકી રહેશે.
એ કઈ બાકી નથી રહી, આ બધી થઈ ગઈ હતી
એ ઈ નહીં ગધાડા, તને ન ખબર હોય,
તો.
પણ કરો કરો, એક દવા જે બાકી રહી લ્યો.
પણ એ દવા અમે કોઈને દેખાડતા નથી.
હા,
જો અમે દેખાડીને તો આ દવાખાના બધા બંધ થઈ જાય.
આમ જો વૈદ બાપા, તમે આને રહ્યા ને સેલભાઈ ઘરમાં લઈ જઈને સોપડો, પણ આનો ટાંગો હાજો કરો તમે.
એ હા, એના ટાંગા ફરી જાય છે.
મળી પણ તમે મુકાઈ ને ઘડીક,
એ તમે ભાઈ નો ડોકાતા હો, નકર નહીં હાજો થાય.
એને અંદર શા લઈ ગયા? બહાર ખાટલે ગુજ
મળે તમે ઘડીક મુકાઈ ને એને અંદર હાજો કરવા લઈ ગયા હે.
અંદર હાજો થાય છે.
એ હા, એની પાસે દવા એવી છે.
બસ બસ, અહીંયા હાલ તો.
હાલ.
રેડી થઈ ગયો? હે,
હરખું આવી ગયું? હે, આવી ગયું? હે,
જો બહાર જઈને સીધી નો હાલજે ને પાછી આ દવા દેવી જોઈશે.
હા, હાલ હાલ મુમેન્ટ, હાલ હાલ.
હા, ઉતારો હાલ.
વાહ ભાઈ વાહ ભાઈ બાપા.
જોયું ને? લાવો 3000.
હે,
હા, તમે લાવો, જોઈ લ્યો, થોડાવો છે એ કે.
જોડાવો તો
હે, આમ થોડો માં
દોડે હાલ. લાવો લાવો,
આ દવા ઓલી મહારાષ્ટ્ર વાળી વાપરી નથી લેવો, નો હરખું આવે. આમ જો કઈ કામ હોય તો ગામમાં કેજો, અમે અહીંયા જ રહેવાના 15 દી.
15 દી આઈ નહીં હો ને.
હા, અહીંયા ના છે તમતાર.
હા તે વાંધો.
કાંઈ પણ ઢીચણ નો, કેડ નો, માથાનો, શરીર નો કોઈ પણ હાડકું આતી હોય કહી દેવાનું તમતાર.
ઓ
હાલો, આપણો ઠેલો ની કઈ ગયો. હાલો.
લઈ લો લઈ લો.
હા,
આય ભાઈ બાપા, હવે ટપડા દવા દીધી ને એક સીસી દેતા જાવ મને.
હા,
હાય, ઈ દવા નામ નો લેતો, એ જીવન જરૂરિયાત વસ્તુ છે.
એ નો મળે.
હા,
જામો પડી ગયો જામો.
જોયું ભૂરિયા? ભૂરિયા, બાકી તારો આઈડિયો એમ નીકળ્યો.
તો પછી કરી નાખ્યું 5000 નું.
એક વાર તો 5000 નું કરી નાખ્યું, પણ હવે
એ હવે શું દુલારામ, આજથી આપણે વૈદ ભૂરિયો અને દુલારામ ઈ તું ભૂલી જા.
હે
એ હવે આપણે આજ કરવું છે.
ઈ વાત સાચી હો. સમજો ભૂરિયા, મહિને એક ગ્રાહક હાથમાં આવે તો 5000 નું થઈ જાય, કોઈને ખબર ન પડે એમ.
હા,
કાંઈ નહીં,
આમાં આપણે ખર્ચો શું?
કાંઈ નહીં.
લઈ લે ઠેલો.
લાય લાય, હજી કે પગ દુખે હે?
ના ના, હરખું આવી ગયું.
હે, નક વૈદ ને બોલાવું પાછા હો.
હા, આવી ગયું. ના ના,
હાસુ કે હરખું આવી ગયું હે?
હા હા, થઈ ગયો ઘોડા જેવો.
દુલારામ, આ માજુ અધેર હે.
હા, આયુ આયુ, આ ટીંડોળું ટીંડોળું.
હે,
હા,
આ માજી ગોળી પણ કોઈ ગામના ખાઈ શકશે?
આમ જો ભુરિયા, આપડે તો આ ખવરાવાય.
હે,
હા, હાજા નો થયા હોય ને, આ વહુ લાગે ને એટલે હાજા થઈ જાય.
નાખ નાખ નાખ.
આ બધી ભરવાની છે, આ નાખવાની ક્યાં
જોયું તો ન્યાજ નાખવાની છે, પણ બીડી વગરનો નેસો ગયો, કામ નહીં ઉપડે.
રે, તારે ક્યાંય નથી જવું. માજા તરત જ તાર નેસો વ્યો જાય તને. રે હું લેતો બીડી, તો આ આજુ તૈયાર કરી રાખ ને, તો હમણાં આવું પાછો ગયો કા.
એકદમ આવજે, ઉતાવળ રાખજો.
એ હો,
બટા, મારો દીકરો સાંભળતો નથી, મને માથું બહુ દુખે. એ ટપડા હાલ,
એ શું ડોશીમાં કામ હે?
આ માથું દુખે.
માથું દુખે?
હા, ઓલે વૈદ્યને બોલાય ને બટા.
એ પણ મારી વૈદ્યને બોલાવા રવાઈ દો, ઈ દવા આકરી દેશે, મરસુઈ કાંઈ નો કહેવાય એવી દવા દેશે અને તમે નહીં ખમી શકો.
તે શું કરું? બામને બાટલો લાવી.
એ મારી હું દુકાનેથી તમને ટીકડી લઈ આવી દઉં અને એ દવાનું તમે નામ ન લેતા, નકર આમ જો અધેર વ્યા જશો. વૈદ એવા હવામાં છે.
તને વૈદ્ય મટી ગઈ.
એ તો કેમ મીઠું છે ને એ તો મારું મન જાણે છે, મારા દુઃખનું તો. જો તમને ટીકડી લઈ આવી દઉં.
લો, કેડનો દુખાવો, ઢીસણનો દુખાવો, માથાનો દુખાવો, કમરનો દુખાવો. કા ભુરિયા?
એ કેસટ ફેરે, કેસટ ફેરે.
કા
આમ જો જો.
ઓલી હાલો, જાડા હોય ને પાતળા થવાની દવા આવી ગઈ છે. જાડા પાતળા કરી નાખશું.
એ બેન, તમારે પાતળું થવું હે?
કા ભુરિયા? ભલા મને કેસટ નો ફેરવી હોત તો.
મેં કીધું આજુ તૈયાર કરીને રાખીએ, પણ તા તો નીકળી જાય વાયન વાયે.
હું કાંઈ નતો જવાનો, પણ તારી બા કે મને માથું દુખે, મારે ટીકડી લેવા જવું.
મારી માં એમ છે, હું જોતો મને કહેવાય ને,
પણ તને હાથ પાડ્યો, તું સાંભળવો જોઈએ ને.
પણ નાકમાં બોલે ક્યાંથી સાંભળે?
નાકમાંથી બોલતા શું
નાકમાંથી ને બોલ્યા હોય ને હું ત્યાંથી ને નીકળ્યો, ન સાંભળ્યું હોય.
સાંભળતો નથી ને ટપડા માથે ખારો થાય.
આ ભાઈ બોલી રહ્યું ને એ ફેરવીને જાય, હું લઉં જાય. આયુ કરવાનું હવાનું કીધું, પડિયા ભરીમાં નેઠવાનું પીળો.
ત્યાં ભાંગી જાય
પણ તો તું લઈ લે, મારે નથી લેવાતો.
એક આવડું નથી ફરતું. અઈ ટપુડા, અઈ
શું થયું ડોલી?
કેડે આંસુ આવી ગયો.
હે, હાલ આમ ખાટલે ખાટલે.
ખોટું ખોટું બર ન કરતો હોય તો એક ન હોય તો
ઓય બા, એ ટપુડા, ડોક્ટર ને ફોન કર તું.
હમ ડોક્ટર ને નથી તેડાવા, ઓલા દેશી વૈદ્ય છે ને ક્યાંક હું બોલાઈ આવું.
તો તા ગાયો ગાય સોરાનું જ કેતા હતા.
આ તો ન્યા હોય તો હું બોલાઈ આવું, હરમિત રાખજે તું.
આ ગાયો ગાવશે.
એ હો. અરે દીકરે મને માર ખવડાવ્યો દેશી વૈદ્ય આગળ સડે તો દીકરા મારા તારો વારો સડે.
એને તો વૈદ તેડાય મને ચીકણી જેવડ્યું.
સમજો ભૂરિયા, આપણો આ ધંધો લાંબો નહીં હાલે.
કા
કા શું ભલા મને હવાનું એક આયો ઘરે
આવશે આવશે, નિરાત રાખ.
શું નિરાયત રાખ ભલા માણા.
એ હું તમને કેરનો ગોતું છું વૈદ્ય ને બે ને.
કા
હાલો ને મારા શેઠ ને કેડી હાંસકો આવી ગયો હે.
હે?
હા
તું જા તમ તારે, હાલ આવી છે વાયન વાયન.
આવજો ગાયો ગાઓ.
હો હો, કા આવી ગયો ને ગ્રાહક?
વાહ ભુરિયા વાહ.
એમ વાત છે ભલામણ, આ ધંધો બંધ ન થાય આપડો. ઉપાડ ઉપાડ.
ટપુડા, કેટલીક વાર છે હવે?
પણ આવે છે, હું કઈને જ આવ્યો છું.
બે ભેગા તો જતા તને.
હા થઈ ગયા મને ભેગા તું તારે.
ઓય બાપલિયા,
હા આયા જો બે.
આવો આવો ભાઈ બાપા આવો.
શું થઈ ગયું?
અરે કેડે આંસુ આવી ગયો માર્યો
હે
કેડે?
કેડે.
હા, ઊંધા ફરી જાવ.
આ ઓય બાપલિયા,
બર ક્યાંક ઊંધું કર્યું લાગે છે.
આ ઊંધું બર આખી જિંદગી સી કરે.
રાયડું નાખમાં ખોટી.
આખી નાખ બેટા, એ આખી રાખી જાય.
હે, આખી રાત રાયડું નાખી પણ ધ્યાન રખાય ને.
હા, મેળે આવી ગયો. થા બેઠો થા.
વૈદ બાપા નથી આવ્યું, નથી મેળે આવ્યું.
હે,
ઓલી ટપુડા દવા દીધી હતી ને એ દઈ દો ને.
ઈ નહીં, બીજી લાવો, બીજી દવા દઉં.
દવા ફેરાઈ
આજો.
લાય બીજી.
ઓય મારા બાપલિયા,
થઈ ગયું રેડી, થઈ ગયું, થઈ ગયું. બેઠો થા.
હજી નથી થયું.
હે
તમે વૈદ બાપા ઓલી ટપુડા દવા દીધી ની દઈ દો ને રાગે આવી જાય.
આલ્યો, આ કેપ્સ્યુલ એક દઈ ગયો.
દીકરા, આ એના મોઢામાં જાય છે ને અને તરત રાગુ પડી જાય.
આ તો ફેરવો ફેરવો ફરી જા.
ફેરાય ફેરાય, ચાલ હાથ ચાલ.
આ ચાલજે હો. આ ચાલજે કઠણ.
અરે ભીમા ભીમા,
પણ ભાઈ બાપા આવડું મોટું કેમ કરે રાખવું?
એ તારે ક્યાં ગરકવું છે?
ચાલ ટપુ,
એ અમે બેહારી દઈશું.
ટપુ ચાલજે.
આવી ગઈ અહીંયા છે
કઈ ન થાય, વહી ગયું વહી ગયું.
કપલેટ થઈ ગયું ને?
રેડી
હે
યાર તો દુખે છે
ઘડીકમાં તમારો બાપ ન મટે.
નહીં માટે તમે મને ઓલી ટપુડા દવા દીધી ને જીવો તો મટી જાય.
દઈ દઈશું,
એ હા લઈ લે હવે આને, હાલ દેવી જ પડશે.
આને દઈ દો ને.
અહીંયા નો આવે એ દવા.
બીજા કોઈ નથી દેખાડવાની.
ઓય ઓય બાપરિયા,
દીકરા મારા, મને કેવી દવા દીધી હે ને હવે તને ખબર પડશે, તું જો.
આ ટપડા કેમ મારો છોકરો રાયડું નાખે?
એ ડોશીમાં દવા જેવી છે આકરી એટલે.
એ માટી ખાય, આ માટી ખાય, આ માટી ખાય,
હે
હે
આ માટી ખાય,
હજી ના મટી.
હે
આ માટી ખાય, માટી ખાય, આ માટી ખાય.
રેડી?
અરે અરે માટી ખાય.
અહીંયા ઘુમરો મારતો મટી ગઈ ને?
ટપડા દેખાડો બંધ થઈ ગયો.
એ લાવો મારી 5000.
છોકરાને હસકું આવી ગયો.
એટલે ભાઈ તો ધોઈ ને, નગર પાછી દવા દેવી જોઈશે.
ના ના ના, આવી ગયું આવી ગયું. મારે આમ તો લઈ ગયો 5000.
લાવો.
એકાદ નોટ તો રેવા દીજો ભાઈ, બંધ.
થઈ ગયા.
સમજો ભાઈ, પાછી તકલીફ પડે ને તો અમે સોરે જ છે હો.
ઓ
ઉભા રહ્યો, હું ઠેલો લઈ લઉં મારો.
લઈ લે લઈ લે.
એટલે એકાદી નોટ દેશો તો ભલે
હવે મારી દવા હાસી કરી છે, ખોટી નથી.
હાચી થાય.
લે
એકાદી નોટ દેતા હતા તમને દર્દ થાય.
લઈ લ્યો તમારા દીકરા પાસે.
તું જો અહીંયા બેહી ગયો તો કઈક ધંધો કરજા. દેખની કુર્સીના દાંત કાઢે.
ડોયલી મને એમ જ દવા દીધી હતી કા કેવી વાયમી છે ઈવડાની દવા.
હજી સર દીધું બટા, કેટલા દીધા?
ધીમે મું કર્યો ને ઘડીક
હાફ ચડે તો ડાક્ટર પાછો તેડો
ધીમે બંધ નથી તેડાવો ના.
કા.